સરસ્વતી તાલુકાના ઓઢવા ગામે જોગમાયા માતાજીના મંદિરમાં તસ્કરોએ મંદિરનો દરવાજો તોડી માતાજીના સોના ચાંદીના આભૂષણો અને દાનપેટીમાંથી રોકડ મળી કુલ 2,67,000ના મતાની ચોરી કરી. કોઈ અજાણ્યા ચોર ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો મંદિરના સીસીટીવી કેમેરા કેદ થયા હતા. પોલીસને જાણ કરતા સરસ્વતી પીઆઈ ડીડી ચૌધરી તેમજ ડીવાયએસપી ડીડી ચૌધરીએ સ્થળ પર મુલાકાત ધરી હતી. ઓઢવા ગામના જોગમાયા મંદિરના ટ્રસ્ટી વેલાભાઈ વિસાભાઈ નાથાભાઈ ચૌધરીએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે માતાજીના પૂજારીને પૂછતા તેઓએ જણાવેલ કે હું ગઈકાલના રાતના આશરે 8ક વાગ્યાના સુમારે આપણા મંદિરની પૂજા કરી મંદિરનો દરવાજો બંધ કરીને મંદિરની પાછળ આવેલ મારા ઘરે ગયેલ હતો તેવી વાતમાં કરતા અને આજરોજ સવારના 5એક વાગે મંદિરની પૂજા કરવા આવતા મંદિરનો દરવાજો તૂટેલ હતો તેવી વાત કરતા મેં અમારા ગામના સરપંચ હેમરાજભાઈ ચૌધરીનાઓને બોલાવેલ અને અમો બંને જણાઓને મંદિરની અંદર જઈ જોતા મંદિરનો દરવાજો ખુલ્લો હતો અને મંદિરના આગળની મૂકેલ દાનપેટીનો દરવાજો તૂટેલ હાલતમાં હતો. મંદિરના ગર્ભગૃહમાં જોતા માતાજીના મંદિરમાં રાખેલ જોગમાયા માતાજીની સોનાની નાની મૂર્તિ આશરે 2 તોલાની, જે જૂના ભાવે આશરે રૂપિયા 70,000 તથા માતાજીના મંદિરમાં રાખેલ ચાંદીના પગલાં જોડી નંગ 2, જે એક જોડીનો વજન આશરે 400 ગ્રામના, જે કુલ વજન આશરે 800 ગ્રામ, જે જૂના ભાવે આશરે 25,000 તથા એક સોનાનો સત્તર જોડી નંગ 1, જે આશરે 2 ગ્રામના વજનનો, જે જૂના ભાવે આશરે 6,000 તથા માતાજીના ચાંદીના નાના સત્તર નંગ 120, જે એક સત્તરનો વજન 10 ગ્રામ લેખે 120 સત્તરનું વજન આશરે 1 કિલો 200 ગ્રામ, જે જૂના ભાવે આશરે રૂપિયા 36,000 તથા ચાંદીના મોટા સત્તર નંગ 20, જે એક સત્તરનો વજન આશરે 50 ગ્રામ લેખે 20 સત્તરના કુલ વજન અંદાજે 1 કિલોનું, જે જૂના ભાવે આશરે રૂપિયા 30,000 તથા માતાજીના મંદિરમાં આવેલ દાનપેટીમાંથી રોકડ રૂપિયા અંદાજિત 1 લાખના રોકડની ચોરી થયેલ હતી. માતાજીના મંદિરમાં લગાવેલ સીસીટીવી કેમેરા તપાસતા રાત્રિના આશરે 2 વાગ્યાની આસપાસ મંદિરમાંથી કોઈ અજાણ્યા ઈસમોએ ચોરી કરતા જોવા મળ્યા હતા.